નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ધોરણ દસ બારની પૂરક પરીક્ષા માટે હેલ્પલાઇન એક્સપર્ટ માર્ગદર્શન આપશે. સૂર્યનું આદ્રા નક્ષત્રમાં પ્રવેશ, નક્ષત્રના આધારે જૂનથી સપ્ટેમ્બરમાં સારા વરસાદની સંભાવના. એકવીસમી જૂને જિલ્લામાં ચાર પોઈન્ટ સડસઠ લાખ યોગ સાધકો ભાગ લેશે. મહેસાણા જિલ્લા કક્ષાના યોગ દિવસની ઉજવણી મહેસાણા પોલીસ પરેડ ગ્રાઉન્ડ થશે. પોષણક્ષમ ભાવ, બાજરીનો ભાવ રૂપિયા ચારસો પચાસ. ચાર મહિનાની મહેનત બાદ વીઘે માત્ર આઠ હજાર મળતા ખેડૂતો મુશ્કેલીમાં. ઉત્તર અને મધ્ય ગુજરાતમાં વરસાદને પવને ઠેલ્યો. પશ્ચિમી દક્ષિણના પવન ફૂંકાતા ચોમાસું દક્ષિણ ગુજરાતમાં થંભ્યું. હાલમાં સામાન્ય છાંટા પડવાની સંભાવના. અરવલ્લી જિલ્લામાં આજે વિશ્વ યોગ દિવસની ઉજવણી રાજ્યસભાના સાંસદ રમીલાબેન બારાની ઉપસ્થિતિમાં શામળાજી મેશ્વો ડેમ ઉપર કરવામાં આવી હતી, જેમાં ભિલોડા એમએલએ, જિલ્લા કલેક્ટર, એસપી, ડીડીઓ સહિત મોટી સંખ્યામાં શાળાના બાળકો ઉપસ્થિત રહ્યા હતા. મેશ્વો ડેમ ઉપર પ્રાકૃતિક વાતાવરણમાં જિલ્લા કક્ષાના યોગ દિવસની ઉજવણી દ્વારા યોગ સાથે પ્રકૃતિનો સહયોગ જોવા મળ્યો હતો.
દેશના વડાપ્રધાનના આહવાનને યોગને એક વિશ્વના ફલક ઉપર જે માન્ય નરેન્દ્રભાઈ લઈ ગયા અને બે હજાર ચૌદથી આ યોગને આંતરરાષ્ટ્રીય દિવસ તરીકે ઉજવણી કરવાની યુનોની સંમતિ મેળવીને સમગ્ર વિશ્વ આ દિવસને ઉજવણી કરી રહ્યું છે. આપણે સૌ જાણીએ છીએ કે યોગ માનવ જીવનમાં ખૂબ જ ઉપયોગી છે. આપણે સંસ્કૃતિને જતન કરનારો છે. આપણી ભારતની આ પ્રાચીન સંસ્કૃતિને વિશ્વ ફલક પર મૂકીને દેશના વડાપ્રધાને આપણા દેશનો પણ ગૌરવ વધાર્યું છે. સાથે યોગને આપણા જીવનમાં ઉતારીને આપણા શરીરને સ્વાસ્થ્ય, સમાજને સ્વાસ્થ્ય રાખવાનું અને રાષ્ટ્રના ઉત્તમ નિર્માણ માટેનું આ ભગીરથ કાર્ય કરવામાં આવી રહ્યું છે. ત્યારે આપણા માધ્યમથી આ દિવસને સૌને વંદન કરું છું અને આની શુભેચ્છા પણ પાઠવું છું.
આજે એકવીસ જૂન બે હજાર ચોવીસના દિવસે આખા અરવલ્લી જિલ્લામાં આખા દેશની જેમ આખા વિશ્વની જેમ વિશ્વ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી થઈ રહી છે. અરવલ્લી જિલ્લામાં જિલ્લા કક્ષાના કાર્યક્રમ અહીંયા મેશો ડેમમાં પવિત્ર ભૂમિ છે, ગિરિમાલાઓના વચ્ચે ખૂબ રમણીક સ્થાન છે, અહીંયા યોજાયેલું છે અને મોટી સંખ્યામાં બાળકો, મોટી ઉંમરના લોકો માનનીય રાજ્યસભા રાજ્યસભા સાંસદશ્રીની અધ્યક્ષતામાં અહીંયા ભેગા થયા છે. ધારાસભ્યશ્રી પણ છે અને જિલ્લા પંચાયત પ્રમુખશ્રી, બધા અધિકારીગણ અને નાગરિકો, ગામજનો પણ છે અને ખૂબ સરસ આ આજે યોજાયું છે. કોમન યોગ પ્રોટોકોલ જે આયુષ મંત્રાલય ભારત સરકારથી આવેલા છે એ મુજબ બધાએ યોગ કર્યા છે અને આ તબક્કે હું બધા મારા જિલ્લાના વાસીઓને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું યોગ દિવસ માટે.
બીજી તરફ વાત કરીએ તો કોરોના મહામારી શરૂ થયા બાદ અમદાવાદ સહિત દેશમાં તમામ ટ્રેનોનું સંચાલન રદ કરી દેવાયું હતું. કોરોના મહામારી ઘટતા રેલવે દ્વારા તબક્કાવાર ટ્રેનોનું સંચાલન શરૂ કરાયું હતું, જેમાં લાંબા અંતરની ટ્રેનો શરૂ કર્યા બાદ જરૂરિયાત મુજબની પેસેન્જર ટ્રેનોની સાથે મેમુ અને ડેમુ ટ્રેનો પણ સ્પેશિયલ ટ્રેન તરીકે જીરો નંબર સાથે શરૂ કરાઈ હતી. હવે રેલવેએ તમામ પેસેન્જર ટ્રેનોની સાથે મેમુ અને ડેમુ ટ્રેનોને એક જુલાઈથી રેગ્યુલર ટ્રેન તરીકે નિયમિત નંબર સાથે દોડાવવાની જાહેરાત કરી છે. ઉત્તર ગુજરાતમાં સક્રિય થયેલું સાયક્લોનિક સર્ક્યુલેશન આગળ વધીને પાકિસ્તાન અને તેની આસપાસના વિસ્તાર સુધી પહોંચ્યું છે. વરસાદ ખેંચાવાના કારણે ચોવીસ કલાકમાં શહેરમાં ગરમી ત્રણ ડિગ્રી વધીને ફરી એકતાળીસ ડિગ્રીને પાર કરી ગઈ છે. આગામી ચોવીસ કલાકમાં અમદાવાદમાં જ ગાજવીજ સાથે ઝાપટું પડવાની શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. બીજી તરફ નજર કરીએ તો ભગવાન જગન્નાથજીની સાંસ્કૃતિક, પૌરાણિક અને ઐતિહાસિક એકસો સુડતાલીસમી રથયાત્રા અષાઢ સુદ બીજના દિવસે સાત જુલાઈએ યોજાશે. આ રથયાત્રા મહોત્સવ પૂર્વે અતિ મહત્વની જળયાત્રા મહોત્સવ જેઠ સુદ પૂનમ બાવીસ જૂનના રોજ નીકળશે. આ પ્રસંગે ભગવાન જગન્નાથજી મંદિરેથી શોભાયાત્રા સ્વરૂપે સાબરમતી નદીના સોમનાથ ભદરના આરે જશે, જ્યાં સંતો, મહંતો તેમજ અગ્રણીઓની ઉપસ્થિતિમાં ગંગા પૂજન અને આરતીનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાતના દક્ષિણ વિસ્તાર સિવાય સૌરાષ્ટ્ર, કચ્છ અને સોરઠમાં વરસાદ ખેંચાતા ધરતીપુત્ર સહિત લોકોમાં ચિંતાના વાદળો છવાઈ ગયા છે. અત્યારે નૈઋત્ય ચોમાસું દક્ષિણ ગુજરાતમાં નવસારી વિસ્તારમાં સ્થિર થયું છે. જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીના હવામાન વિભાગના ધીમંત વઘાસિયાએ જણાવ્યું હતું કે હજુ એક અઠવાડિયું વાવણી લાયક વરસાદની સંભાવના નથી. વલસાડ જિલ્લાના ખેડૂતો સૌથી વધુ ડાંગરના પાક ઉપર નિર્ભરતા છે. ચાલુ વર્ષે જિલ્લામાં પંચોતેર હજાર પાંચસો દસ હેક્ટર જમીનમાં ખેડૂતોએ ડાંગરનું વાવેતર કરશે. તેમજ જિલ્લામાં ચોમાસાની શરૂઆત થતાં ખેડૂતો ખેતીના કામમાં વ્યસ્ત બન્યા છે. જિલ્લામાં ચોમાસાની શરૂઆત થતાં ખેડૂતો ખેતીના વિવિધ કામોમાં જોડાયા છે. ચાલુ વર્ષે જિલ્લામાં પંચોતેર હજાર પાંચસો દસ હેક્ટરમાં ડાંગરની ખેતી કરવા ખેડૂતો ખેતીના કામમાં જોતરાયા છે.
બીજી તરફ વાત કરીએ તો જીકાસ દ્વારા મેરિટ લિસ્ટ જાહેર કરાયા બાદ સરદાર પટેલ યુનિવર્સિટી સંલગ્ન એકસો અઢારથી વધુ કોલેજોમાં સ્નાતક કક્ષાની વિવિધ ફેકલ્ટીમાં વિદ્યાર્થીઓ પ્રવેશ નક્કી કરવા માટે ઓફર લેટર લઈને મંગળવારે ઉમટી પડ્યા હતા. શિક્ષણ વિભાગના એકેડેમિક કેલેન્ડર પ્રમાણે આગામી છવ્વીસમી જૂનથી નવા વિદ્યાર્થીઓનું શૈક્ષણિક કાર્ય શરૂ થશે, જ્યારે ચોવીસમી જૂનથી સેમેસ્ટર ત્રણ અને પાંચનો પ્રારંભ કરવામાં આવશે. રાજ્યના ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત સહિતના વિસ્તારોમાં ચોમાસાના હાલમાં કોઈ એંધાણ દેખાતા નથી. હાલમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીના પગલે છૂટાછવાયા વાદળોના પગલે કેટલાક વિસ્તારમાં સામાન્ય વરસાદ પડવાની સંભાવના છે. જો કે હાલમાં પશ્ચિમથી દક્ષિણ તરફના પવન ફૂંકાઈ રહ્યો હોવાથી હાલમાં દક્ષિણ ગુજરાતમાં સક્રિય બનેલી સિસ્ટમને થંભાવી દીધી છે. આણંદ જિલ્લામાં ઉનાળુ બાજરીનું ચાલુ વર્ષે સૌથી વધુ અંદાજે સત્તર હજાર હેક્ટરમાં વાવેતર થયું હતું. હાલમાં બાજરીનો પાક તૈયાર થઈ ગયો છે. મોટાભાગના ખેતરો બાજરી કાપણીનું કામ ચાલી રહ્યું છે, ત્યારે હાલમાં ચોમાસાની ઘડી ગણાઈ રહી છે. વાદળોની આવન જાવન વધી ગઈ છે, જેના કારણે ખેડૂતો વરસાદી ઝાપટા પડે તે પહેલા બાજરી ઘરે લઈ જવાની ચિંતા સતાવી રહી છે. મહેસાણા જિલ્લા કક્ષાના યોગ દિવસની ઉજવણી એકવીસ જૂનને શુક્રવારે સવારે પાંચ પિસ્તાળીસ કલાકથી મહેસાણા પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે થઈ, જેમાં આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ, સાંસદો અને ધારાસભ્યો સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. જિલ્લાભરમાં યોજાનાર યોગ કાર્યક્રમમાં ચાર લાખ સડસઠ હજાર બસો પચાસ યોગ સાધકોએ ભાગ લીધો. એકવીસ જૂને મોડી રાત્રે બાર પાંચ કલાકે સૂર્ય નક્ષત્ર બદલીને આદ્રા નક્ષત્રમાં પ્રવેશ કર્યો. આદ્રા નક્ષત્રમાં સૂર્યનો પ્રવેશ હવામાનમાં પરિવર્તન લાવશે. આ સમય બીજ લાવવા માટે તેમજ સૌથી યોગ્ય માનવામાં આવે છે. ગ્રહો અને તારાઓની આ સ્થિતિને કારણે એકતાળીસથી બાવન દિવસ સુધી ભારે વરસાદની સંભાવના છે. ભારે વરસાદના કારણે બીજને પૂરતું પાણી મળે છે અને સારો પાક થાય છે. બીજી તરફ નજર કરીએ તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ચોવીસ જૂનથી લેવામાં આવનારી ધોરણ દસ અને બારની પૂરક પરીક્ષાને લઈને હેલ્પલાઇન શરૂ કરવાનો નિર્ણય લીધો છે, જેમાં એકવીસ જૂનના રોજથી હેલ્પલાઇન શરૂ કરવામાં આવી છે. તે પરીક્ષાના છેલ્લા દિવસ એટલે કે ચાર જુલાઈ સુધી ચાલુ રહેશે. શિક્ષણ બોર્ડ દ્વારા તાજેતરમાં ધોરણ દસ અને બારની પૂરક પરીક્ષા અંગેનો કાર્યક્રમ જાહેર કર્યો હતો. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ.